આ મનુષ્ય ક્યાં પાપ ધોવા માટે જશે? બરોબર છે, અજાણતા થયેલા તમારા તમામ પાપ માં ગંગા ધોવે છે, બધાને ખબર છે. પણ ડૂબકી માર્યા પછી જો એની દયા હોય ને એટલું જ્ઞાન આવી જાય કે જાણીને કરેલા પાપ એ નથી ધોતી, તો પછી આપણને જાણકારી થઈ જાય, પછી આપણું જીવન એવું થઈ જાય કે જાણીને એક પણ પાપ આપણે ન થાય. એ ત્યારે બને કે સ્નાનની અંદર પૂરેપૂરો ભાવ હોય, હૃદયથી પૂરેપૂરા ભાવથી સ્નાન કરો, એની મર્યાદાનો ખ્યાલ રાખો. હરિદ્વારમાં આવ્યા છીએ, ફરવું છે, આપણે ખરીદી કરવી છે, આટલે ગંગા છે, નિત્ય સ્નાન કરો. વિરાટના દર્શન કરો, એને વામન માનો. અને જો એ બનશે તો ચોક્કસ આપણા હૃદયમાં કૃષ્ણ પ્રગટી જશે. અને હું ક્યારે નીકળી જશે ને મને તમને ખબર નહીં પડે. એ નરસિંહને નીકળી ગયું ને કૃષ્ણ મળી ગયો. અને ભક્તિ પંથમાં નડશે તો બધાય આપણા જ, એમાં શરમ નહીં રાખવાની, એમાં સંકોચ નહીં રાખવાનો. તમે જોઈ લો, જેટલા ભક્તોની કથા આવે છે પોતાના જ નડ્યા છે, અને એ જ નડવાવાળા પાછા તમને ફૂલ હાર પહેરાવાય આવશે જે દિવસે તમને યોગ્ય સ્થાન પાસે ત્યારે. આપણો મૂળ હેતુ કૃષ્ણ જન્મ છે. કૃષ્ણ જન્મ આપણા હૃદયમાં કરાવવો છે, અને આ કૃષ્ણ હૃદય આપણા હૃદયમાં એનો જન્મ થાય એ માટે આપણે ભાગવતી કથાને ક્રમથી જોવાની છે. ભાગવતી તત્વાર્થ કથા છે. એક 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 જે રાક્ષસ બતાવ્યો છે એ આપણી અંદર રહેલા છે, અને એક એકને મારતા મારતા આપણે રાસ સુધી પહોંચવું છે. અને મારે તો આજ સાંજ બપોર સુધીમાં જ રાસ પહોંચવું છે. પણ આપણને એમ થાય કે બાપુ આટલી બધી કથાઓ થાય, આટલી બધી કથાઓ આપણે સાંભળીએ અને આ કથા અસર કેમ નથી કરતી, એવું થાય ને.
કથા તો એ જ છે જેને સાંભળી સાંભળી અને કાલે જે ભક્તો પાર જે તર્યા છે એ તમામે આ જ કથાનું શ્રવણ ને ઉપદેશ લઈને તર્યા છે, તો આપણને કેમ અસર નથી કરતી આ કથા? આપણું જ્ઞાન અને વૈરાગ્ય કેમ સુઈ જાય છે? કારણ કે આપણી જાગૃતિ છે ને ક્ષણિકની છે. અને એક વખત જો એ બ્રહ્મરસ પી લો તમે, તો સંસારના તમામ રસ તમને ફીકા લાગશે. પણ બ્રહ્મરસ પીધો, કાલે પીધો ને આપણે, ખૂબ પીધો, બધાએ કેવો આનંદ કર્યો, કેટલો બધો પીધો, આમ ધરાઈ રહીએ એટલો બ્રહ્મરસ પીધો. પણ બહાર ગયા અને પાછી આઈસ્ક્રીમની વાટકી જોઈ અને આપણું મન આઈસ્ક્રીમ ખાવામાં ગયું અને બ્રહ્મરસ ઠલવાઈ ગયો. કથા કેમ અસર નથી કરતી? કારણ બ્રહ્મરસમાં આપણને એટલો સ્વાદ છે, પણ આ સંસારનો સ્વાદ જ્યારે લેવા જઈએ છીએ ત્યારે બ્રહ્મરસ ફીકો પડે છે અને સંસારનો રસ મીઠો લાગે છે. અને એનું કારણ એ છે કે આપણે અનેક જન્મોથી આ જ કરતા આવ્યા છીએ, ખાતા પીતા ખાતા પીતા આ જ આવ્યા છીએ. ક્યાં સુધી ખાવું છે હવે? આજ તો બધા અગિયારસ રહ્યા છો ને. અને કથા અસર નથી કરતી એમાં સરસ કહે છે કે એક હતી સાસુ અને એક હતી વહુ. કહું ને, વાત વાતમાં વેર કરે, એ સાસુ કઈ કે તો વહુ તણના તેર કરે. હે? અને એને અંતે એની દુર્ગતિ થાય તો ભાગવત શું કરે? હે આવી આવી વાત કાંઈ આપણાથી થાય ના, એ આવી જાય હોઠે તો બોલું બોલાય ના. આવી આવી વાત કાંઈ આપણાથી થાય ના, આવી જાય હોઠે તો બોલું બોલાય ના. પુનિત મહારાજના શિષ્ય રામ ભગત, એમનું પદ છે.
અને આમાં તો બધાય આવે હો. એક હતો શેઠિયો, ગામડે ગામડે વેપાર કરે. એક હતો શેઠિયો, ગામડે ગામડે વેપાર કરે. એ બુદ્ધિના તો દાવ કરે અને ગરીબોના ગળા કરે. કથામાં તો રોજ આવે, પણ સંતનું કીધું ના કરે. અરે એની અંતે દુર્ગતિ થાય, એમાં ભાગવત શું કરે? આ તો દર્પણ છે, બધાયનું આવે હો. હા, આ તો વ્યાસનું દર્પણ છે અને આમાં તમારે તમારું મોઢું જોવાનું, મારે મારું મોઢું જોવાનું. આ દર્પણ છે, આમાં બધાનું આવે. અને એટલે કે છે, એક હતો કથાકાર, હે, અમને કીધું છે, અને ગામડે ગામડે કથા કરે, એ વાણીનો વિલાસ કરી અને શ્રોતાઓના મન હરે. એક હતો કથાકાર અને ગામડે ગામડે કથા કરે, એ વાણીના વિલાસ કરી શ્રોતાઓના મન હરે. આહા, એક કથામાં તો રોજ જાય, પણ સંતનું કીધું ના કરે. અરે એની પણ અંતે દુર્ગતિ થાય, એમાં ભાગવત શું કરે? આવી આવી વાત કાંઈ આપણાથી થાય ના, આવી જાય હોઠે તો બોલું બોલાય ના.
એ આવી જાય હોઠે તો બોલ્યું બોલાય ના.
એ આવી જાય હોઠે તો બોલ્યું બોલાય ના.
આવી જાય હોઠે તો બોલ્યું બોલાય ના.
અને એવું જ થાય છે ને, હે? અને બરોબર એક ગામડું હતું અને એની અંદર આપણે બધા મહાદેવ મંદિર જઈએ ને ઉઠીને, અને એક 70 વરાના માડી મંદિર જાય. અને પહેલા તો એવું હતું કે બ્રાહ્મણો અને સાધુઓ છે ને એ સવારમાં ભિક્ષાંદેહી માટે આવતા, એને કહેતા વસ્તી ચેતાવા. આવે ને એટલે આપણે એમને ચપટી લોટ આપીએ.
અને આપણે જે ચપટી લોટ આપીએ ને એમાં આપણા સવારના 5 પાપ જતા હતા. હવે બધું બંધ થઈ ગયું. બેનો કચરો વારે અને જે જીવાત જીવજંતુ ન દેખાય આંખે એવા મરે. બેનો પાણી કરે, પાણી વિછળે ને એની અંદર જે ન દેખાય એવા જીવજંતુઓ મરે. તમે અગ્નિનારાયણ પ્રગટ કરો એટલે રાત્રિ દરમિયાન એમાં પણ સૂક્ષ્મ જીવાણુ હોય, અગ્નિ પ્રગટવાથી એ પણ ત્યાં મરી જાય. અને આ બધું જે પાપ છે અજાણતા થયેલું, એ તમે એક ચપટી લોટ આપો ને એમાં એ સાધુ કે બ્રાહ્મણ લઈ જાય. આપણને એમ થાય કે લોટ લઈ ગયા, પણ લોટ નહીં, તમારા સવારના ઉઠતા વેતના પાપ લઈ ગયા. એ લોટ બંધ થઈ ગયા અને આપણે હેરાન થઈ ગયા. હવે ક્યાં કોઈ આવે છે? અને બરોબર આ 70 વર્ષના માજી દર્શન કરવા જાય ને સાધુ આવ્યા છે, એને જોયા, સાધુ ગયા, પ્રણામ કર્યા અને જેવા ગામમાં ગયા અને એવા જ પાછા સાધુ ઈ જ પગે પાછા આવ્યા અને માડી દર્શન કરીને પાછા આવ્યા. કે છે બાપજી હમણાં જ ગયા અને તરત કેમ પાછા આવ્યા? એટલે બાપજી કહે છે પેલા જ ઘરે ગયો અને નાના એવડા વહુ હતા અને એમને ના પાડી દીધી અને કહે છે કે હું તમને લોટ નહીં આપું. અને મને એમ થયું કે હવે આ પ્રથમ ગ્રાસે મક્ષિકા પેલા જ ઘરે આવું બન્યું છે, આખું ગામ આવું હશે, આજ આપણે ઉપવાસ કરી લેશું. એટલે કે હું પાછો વળી ગયો. અરે એમ હોય બાપજી, પેલા ઘરે ના પાડી? કે હા, હાલો મારી હારે. એટલે આમને એમ કે એની વહુ હશે એમ. અને બરોબર માડીને લઈ એ મહારાજને લઈને પાછા અડધો કિલોમીટર પાછા ઘરે ગયા. અને ઘરે ગયા અને એ જે દીકરાની વહુ હતી નવી નવી, એને બોલાવી, અલી માલતી બહાર આવ, અને આ સાધુ મહાત્માને તે ના પાડી, હજી હું બેઠી છું 12 વરાની અને તું ના પાડ, આ તારે કહેવાનું છે, ના પાડું તો હું પાડું, જાઓ મહારાજ નથી દેવો કે. આહા. અને એટલે આવી આવી વાત કાંઈ આપણાથી થાય ના, આવી જાય હોઠે તો કેવું બોલાય ના,
એ આવી જાય હોઠે તો બીજું બોલાય ના,
એ આવી જાય હોઠે તો બીજું બોલાય ના.
આવી જાય હોઠે તો બીજું બોલાય ના.
પણ આ ક્યારે ન બને? આ જો બ્રહ્મરસ ચાખ્યો હોય અને એના જેવો બીજો કોઈ રસ તમને મીઠો ન લાગે તો અંદર કૃષ્ણ જાગી જાય. અને જો એક વખત કૃષ્ણ જાગી જાય તો આ દુનિયામાં આપણને ઉઠતા તમામ પ્રશ્ન શાંત થઈ જાય. આ હૃદયમાં આપણે કૃષ્ણની સ્થાપના કરવી છે અને એ માટે એક એક રાક્ષસને જોતા જોતા જોતા, મારતા મારતા આપણે એકેય જીવતો નથી રાખવો. આવે એટલે મારવો જ છે. આપણને દેખાય કે આ રાક્ષસ, એને મારવો જ છે. અને મારતા મારતા આપણે આજ કથાના વિરામ સુધી, રાસ સુધી પહોંચવું છે. કથાના ક્રમમાં પણ રાસ સુધી પહોંચવું છે અને આપણા જીવનના ક્રમમાં પણ રાસ સુધી પહોંચવું છે. ત્યારે કથા અસર કરે. તો સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, કાલે કૃષ્ણનો જન્મ થયો, નંદોત્સવ બીજા દિવસે થાય છે, થાય છે ને? એટલે આજે નંદોત્સવ છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, પરીક્ષિત, રાજા શ્રાવણ માસની અંધાર